સાહેબ, આપની કઈ સ્કૂલ છે આપની?
રામનગરી.
રામનગરી પ્રાથમિક શાળા માધાપર ના બાળકો અત્યારે ભુજ મર્કન્ટાઇલ બેંકની મુલાકાતે આવ્યા છે. ધોરણ છઠ્ઠાના બાળકો છે.
ધોરણ 6થી 8ના બાળકો વિવિધ સ્થાનિક સાર્વજનિક સંસ્થાઓ, જેમ કે ગ્રામ પંચાયત તેમજ ગામની જે કંઈ સુવિધાઓ છે એવી બેંક છે, પોસ્ટ ઓફિસ છે વગેરે સંસ્થાઓની મુલાકાત માટે વિદ્યાર્થીઓ શિક્ષણના ભાગરૂપે નીકળેલા છે.
Most welcome, sir.
Thank you.
નમસ્તે બાળ મિત્રો. આપણી ભુજ મર્કન્ટાઇલ બેંક છે. ભારતની 2000થી વધુ સહકારી ક્ષેત્રની બેંકોમાં આ આપણી બેંકે નંબર 1 બેંકનો એવોર્ડ લીધો છે અને કચ્છનું અને સમગ્ર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. તો એ બેંકમાં અત્યારે આપ મુલાકાતે આવ્યા છો. તમે કયા ધોરણમાં છો?
સાતમા.
સાતમા, પાંચમા, છઠ્ઠા અને સાતમા ધોરણના બાળકો, 6, 7 અને 8 ધોરણના બાળકો અત્યારે ભુજ મર્કન્ટાઇલ બેંકની મુલાકાતે આવ્યા છે. કોઈ કહેશે કે બેંકમાં ખાતું ખોલાવવા માટે કઈ કઈ વસ્તુ જોઈએ?
આધાર કાર્ડ, ચોપડી,
ખૂબ જ સરસ. ભારત માતા કી વંદે. હાજરી પુરાવાનું મશીન કહેવાય. બેન, સવારે તમે હાજરી પૂરે, નંબર 1, નંબર 2. તો આપણી આ એક હાજરી પુરાવાનું મશીન છે. કોણ કેટલા વાગે આવ્યું, કોણ કેટલા વાગે ગયું, એનો આ રેકોર્ડ રાખે.